નમસ્કાર મિત્રો, DV TECH YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના મોટા સમાચાર જાણીએ તે પહેલાં તમે આપણી આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો 3 દિવસથી પાણીમાં ડૂબેલા વાવના ભાખરી ગામની તારાજીનો ડ્રોન વિડીયો વાયરલ. ચારે બાજુ પાણી, આવવા જવાના બધા જ રસ્તા બંધ. લોકોએ કહ્યું, કંઈક ટેકો કરો, ભગવાન ભલું કરશે. હાર્દિક વિધાનસભામાં સવાલ પૂછતા હતા અને ધરપકડ વોરંટના સમાચાર આવ્યા. વર્ષ 2018માં અમદાવાદના નિકોલમાં પાસના આંદોલન સમયે ગુનો નોંધ્યો હતો. ગુજરાતની ધરતી પર ખડગેના બીજેપી પર પ્રહાર. ગાંધી, સરદાર પટેલે અહીં જન્મ લઈ દેશની આઝાદી અપાવી. બે લોકો છે જેઓ સંવિધાનને સુરક્ષિત રાખવા નથી માંગતા. ગુજસેલ ખર્ચ 140 કરોડથી વધુ, સામે આવક માત્ર 6 લાખ. ફેક્ટરી એક્ટમાં સુધારો કરાયો. ફેક્ટરીના સ્ટાફ પાસે 9 નહીં પરંતુ 12 કલાક કામ કરાવી શકાશે. પોલીસે અલ્પેશ કથિરિયાને ધક્કા મારીને બહાર કાઢ્યા. સમર્થકોને લાકડીઓને ફટકાર્યા. પોલીસ અને પાટીદાર નેતા વચ્ચે ઝપાઝપી. સુરતમાં ગણેશ પંડાલમાં 5 દિવસ પહેલાની બબાલ વિડીયો બહાર આવ્યો. સાંતલપુરમાં 12 યુવકો ડૂબવાનો મામલો. ગુમ થયેલા ચાર યુવકોમાંથી વધુ ત્રણની લાશ મળી, હજી એક લાપતા. 12 પૈકી પાંચના મોતને છનો બનાવ થયો. સુઈગામ બેટમાં ફેરવાયું. 4 દિવસ પહેલા વરસાદ થયો હતો, પણ હજુ સુધી ઓસર્યા નથી. નેપાળમાં તોફાનમાં 300 ગુજરાતી ફસાયા. ભાવનગરના 43 હોટલો તો અમદાવાદના નવ લોકોને વૃદ્ધાશ્રમમાં રાખ્યા. જાણો helpline number. Street line wire કે 11,000 કેવીની લાઇન, કોણે લીધો જીવ? અમદાવાદમાં જ્યાં દંપતીને કરંટ લાગ્યો ત્યાં સ્ટ્રીટ લાઇટ પોલના વાયર જમીન બહાર, 1 કિમીનો રસ્તો જોખમી. વિધાનસભામાં ઇટાલિયા સામે ક્રાંતિ. લાલ ઉમેશ મકવાણાએ ગૃહમાં બિલ ફાડ્યું. મહત્વની ચર્ચા વચ્ચે બે મિત્રોએ માવો ખાઈ લીધો. ચોમાસાનું સત્ર પૂર્ણ. અમિત શાહના હસ્તે ગુજરાતના સૌથી મોટા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન. 14મીએ ભવ્ય કાર્યક્રમ અને જાહેર સભા. નાનો મોટો થઈ શકે તેવો સ્વિમિંગ પુલ. જુઓ અંદરનો નજારો. ઇન્સ્ટાગ્રામ પર ખાડાની કોમેન્ટ કરતા ભાજપના એમએલએના સમર્થકોએ માર માર્યો. કપડવંજના પીઆઈએ તપાસનું કારણ ધરી ધારાસભ્ય સામે નામગોજ એફઆઈઆર નોંધી 70 દિવસ કેસ લટકાવ્યો.
ગુજરાતીઓને ટેરિફોના ડર નથી. એક મહિનામાં 2 લાખ રોકાણકાર વધ્યા. માર્કેટમાં એક્સપર્ટ મતે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટનો પરફેક્ટ સમય. એઆઈ, સોલર, ડિફેન્સમાં તક. પાટીદાર પોલિટિક્સ અને પોલીસનો પાવર. આંદોલનમાં 10 વર્ષે હાર્દિક અને અલ્પેશનો ખાખી સાથે પનારો. વિધાનસભામાં ઇટાલિયા મેવાણીની ચિઠ્ઠી મોકલી. બાયડમાં કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત. બાઇક સવાર પતિ, પત્ની અને બાળકનું મોત. અકસ્માત બાદ બાઇક સળગ્યું, કાર ચાલક ફરાર. ભાવ બમણા થયા. સતત વરસાદથી શાકભાજીની આવક ઘટી. ગિલોડી, ગવાર, દૂધીના ભાવમાં બમણા થયા. મહેળાવથી પાડલો રોડ પર ખાડા પૂરવાની કામગીરી શરૂ. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.